જસ્ટિસ વર્માને હટાવવાનો પ્રસ્તાવ લોકસભામાં મંજૂર કરી દેવાયો છે. સ્પીકરે જસ્ટિસ સામે મહાભિયોગ માટે ત્રણ સભ્યની કમિટીની રચના કરી હતી. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ અરવિંદ કુમારનો સમિતિમાં સમાવેશ કરવામાં આવ્યો હતો, ત્યારે મદ્રાસ હાઈકોર્ટના ચીફ જસ્ટિસ મનિન્દ્ર મોહન શ્રીવાસ્તવની પણ કમિટીમાં સમાવેશ કરાયો હતો. તો કર્ણાટક હાઈકોર્ટના વરિષ્ઠ વકીલ બીવી આચાર્યનો પણ સમિતિમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારે હવે જસ્ટિસ વર્માને હટાવવાનો પ્રસ્તાવ જે છે લોકસભામાં તેને મંજૂર કરી દેવાયો છે. સ્પીકરે જસ્ટિસ સામે મહાભિયોગ માટે ત્રણ સભ્યોની કમિટીની રચના કરી હતી, જેમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે અને લોકસભામાં તેને મંજૂર કરી દેવામાં આવ્યો છે. જસ્ટિસ વર્માને હટાવવાનો પ્રસ્તાવ લોકસભામાં મંજૂર કરી દેવાયો છે. સ્પીકરે જસ્ટિસ સામે મહાભિયોગ માટે ત્રણ સભ્યની કમિટીની રચના કરી હતી. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ અરવિંદ કુમારનો સમિતિમાં સમાવેશ કરવામાં આવ્યો હતો.